ગણતા હોય અને જણાવતા આનંદ થાય છે કે જે લોકો અંધ વ્યક્તિના જીવન સાથે જોડાયેલા હોય છે, અંધ વ્યક્તિથી જોડાયેલા હોય છે, એવા વ્યક્તિઓ આ પિક્ચરને જોવા માટે ખાસ થિયેટરની અંદર જાય છે અને ત્યાર પછી એની સાથે જે લોકો જોડાયેલા હોય છે, જે અંધ વ્યક્તિ સાથે, એ લોકોને ફોન કરી અને આ પિક્ચર વિશે માહિતી આપે છે. અન્ય લોકોને પણ આ પિક્ચર જોવા માટે લોકોએ પ્રેરિત કરેલા હતા દોસ્તો. સાથે સાથે મને જણાવતા આનંદ થાય છે કે મારા પરમ મિત્ર ભાઈ શ્રી સિદ્ધાર્થભાઈ જોશીએ આ પિક્ચર રાજકોટ ખાતે જોયેલું અને મને વાત કરેલી કે હાતિમભાઈ, એક સરસ મજાનું પિક્ચર આવ્યું છે શ્રીકાંત નામનું, જેમાં અંધ વ્યક્તિના જીવન ઉપર આધારિત સત્ય ઘટના ઉપર આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. તો મારી એવી ઈચ્છા છે કે આ પિક્ચર આપણે આપણી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને બતાવવું છે. હવે મોરબીમાં માત્ર 4થી 5 દિવસ જ આ પિક્ચર ચાલેલું દોસ્તો. આ પિક્ચર અત્યારે તમે જે પાછળ જોઈ રહ્યા છો એને કોઈ મોરબી શહેરે પ્રતિસાદ આપ્યો નહીં, તે ઘણી અફસોસ અને દુઃખની વાત છે દોસ્તો. માત્ર ને માત્ર 4-5 પ્રેક્ષકો આ શોની અંદર આવતા અને 4થી 5 દિવસની અંદર મોરબીના ક્લબ 36માંથી આ પિક્ચર છે એ ઉતરી ગયું હતું દોસ્તો. પણ મારા પરમ મિત્ર, મારા સ્નેહી, મારું જીગર જાન, મારી આત્મા એવા મારા પરમ મિત્ર ભાઈ શ્રી સિદ્ધાર્થભાઈ જોશીની એવી દિલી તમન્ના હતી કે અંધભાઈ બહેનોને આ પિક્ચર એક વખત આપણે બતાવવી છે. તો તેમને સ્પેશિયલ કેસમાં ક્લબ 36ના ઓનર સાથે વાતચીત કરી અને આ જે પિક્ચર છે એ સ્વખર્ચે પોતે સ્પેશિયલ કેસમાં મંગાવી અને ક્લબ 36ની અંદર સંસ્થામાં રહેતા તમામ 160 અંધભાઈ બહેનોને આ પિક્ચર ખૂબ ખૂબ અને ખૂબ સારી રીતે ક્લબ 36ના એસી હોલની અંદર બતાવી અને આ સિનેમાની અંદર જઈ અંધભાઈ બહેનોએ ખૂબ ખૂબ અને ખૂબ એક અલગ પ્રકારની અનુભૂતિ કરી અને શ્રીકાંત પિક્ચર જોઈ અને લોકોએ ખૂબ અને ખૂબ પોતાના જીવનની અંદર પણ પરિવર્તનો લાવવાની સંઘર્ષો કરી કહેવાનું થાય છે કે આપ પણ તે અમારા ટ્રસ્ટી શ્રી સંદીપભાઈ આદેશરા પણ પિક્ચરમાં અમારી સાથે સાથે રહ્યા. બધાને આનો બદલો આપી ઈશ્વર બધાની મનની મનોકામનાઓ પૂર્ણ કરે. આ પિક્ચરની અંદર દર્શે અને ખાસ આ જે પિક્ચર હતું.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે ઇન્ટરવલ આવ્યો છે. તો મૂવી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. અત્યારે હવે ઇન્ટરવલ આવ્યો છે તો બધા એને નાસ્તો આપી રહ્યા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં પોપકોર્ન છે નાસ્તામાં ઇન્ટરવલમાં રાખેલો હતો. તો દોસ્તો, અમે આખી મૂવી તો આપને નથી બતાવી શકતા, કારણ કે યુટ્યુબનો ખિલાફ છે, આપણી વ્લોગની ચેનલ છે. આ થોડોક નાનકડો કટકો અમે તમને બતાવ્યો, તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને જેટલું બને એટલું આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અત્યારે આપણા વિડીયોમાં વ્યૂઝ નથી આવતા દોસ્તો, તો અમે વિચાર્યું કે એક અલગ વ્લોગ આપના માટે લાવીએ તો થોડુંક આપણું ચેનલમાં ગ્રોથ થાય. આ છે આખું મલ્ટીપ્લેક્સ થિયેટર, મોરબીના ક્લબ 36માં આવેલું છે. આપ જોઈ શકો છો, અત્યારે બધા આપણા સંસ્થાના નેત્રહીન ભાઈ બહેનો અત્યારે અહીંયા આવ્યા છે. આ ઇન્ટ્રો હું પાછળથી રેકોર્ડ કરું છું, કારણ કે આપણે પહેલાં બ્લોગ નહોતો બનાવ્યો, ડાયરેક્ટ આપણે શું થિયેટરમાંથી જ કરીએ છીએ ડાયરેક્ટ, એના કારણે. આ બહારનો સીન છે, આપ જોઈ શકો છો. મૂવી પૂરી થઈ ત્યારબાદ હવે બધા ઘરે જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો આ બહારનો નજારો. તો આપ પણ મૂવીના શોખીન હોય તો આ જગ્યાએ આપ આવી શકો છો દોસ્તો. તો આજનો વિડીયો કેવો હતો એ કમેન્ટમાં જરૂર જણાવજો. આવા નવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહેશું અને જેમ બને એમ ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.